મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર મહારાજ દાદા ખાચરના દરબારગઢમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા. આજે મહારાજ ઉદાસ હતા. કોઈ ભક્તનો અપરાધ કરે કે સત્સંગમાં હીણું દેખાય એવું કોઈએ વર્તન કર્યું હોય તો મહારાજ ઉદાસ થઈ જતા. મહારાજ આજે એકદમ ઉદાસ હતા, કોઈની સામે જુએ નહીં અને ઉદાસ થકા નેણ ઢાળી અને મહારાજ બેઠા હતા. આગળ સંતો બેઠા હતા. એમાં સુરા ખાચર મહારાજના દર્શન કરવા માટે આવ્યા. મહારાજને પ્રણામ કરીને બેઠા, પણ મહારાજે કંઈ સામે જોયું નહીં, એકદમ ઉદાસ હતા. મહારાજ ઉદાસ હોય એટલે મહારાજની ઉદાસીનતા સુરાખાચર ટાળે. બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચર એ મહારાજના સખા હતા. સભા એકદમ આમ સુમસામ હતી. સુરાખાચરે બ્રહ્માનંદ સ્વામીની સામે જોઈને કીધું કે સ્વામી, આજે હું એક નવી સાખી શીખીને લઈ આવ્યો છું, પણ આ સાખી કોની આગળ ભણું? ભણ્યું મહારાજ તો આંખું મીચીને બેઠા છે. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે સુરાખાચર, તમે બોલો, આંખો બંધ કરી છે પણ કાનમાં રૂના પૂમડા થોડા નાખ્યા છે, એ તો સંભળાશે.
એટલે સુરા ખાચર મહારાજની સામું જોઈ અને આમ ડોલતા ડોલતા સાખી બોલ્યા, નમો સદગુરુને, નમો સદગુરુના છૈયાને, નમો રમતા ભમતાને, નમો રૂઠા ત્રુઠાને, નમો હળના ઠૂઠાને. કે સુરાખાચર બધું મેળ વિનાનું બોલ્યા કે નમો સદગુરુના સદગુરુને, નમો સદગુરુના છૈયાને, નમો રૂઠા ત્રુઠાને, નમો હળના ઠૂઠાને. આમ પ્રાસ મેળવીને એવો મેળ વિનાનો આ દુહો બોલ્યા. એટલે મહારાજ ઉદાસ હતા, પણ આ દુહો સાંભળો એટલે મહારાજ આમ અંદર આમ હસવું રોકી ન શક્યા. સુરા ખાચરે આગળ બોલવાનું ચાલુ રાખ્યું. એ પીપળે ચડી પાડી, પીપળા ઉપર પાડી ચડે અને સુરા ખાચરે ચડાવી. પીપળે ચડી પાડી લબ લબ લીંબુ ખાય, ડાળ જાલીને ખંખેરું, ત્યાં તો રીંગણાના ઢેરમ ઢેર. એક તો પીપળે ચડી પાડીને ત્યાં લબલબ લીંબુ ખાય, પીપળા ઉપર લીંબુ ક્યાંથી હોય? અને ડાળ જાલીને ખંખેરું ત્યાં રીંગણાના ઢગલા થયા. આવું મહારાજે આમ સાંભળ્યું એટલે મહારાજ ખડખડાટ હસી પડ્યા. મહારાજે મહારાજે કીધું, સુરા ખાચર, આવી ઢંગ ધડાઈ વગરની ક્યાંય સાખીઓ હોય? અરે મહારાજ, હજુ અધૂરી છે, સાંભળો તો ખરા પૂરી. ઘર પાસે હળ પડ્યું, મેં જાણ્યું લવિંગ, વાંકો વળીને લેવા ગયો, ત્યાં નીકળ્યો ભોરિંગ. આમાં કાંઈ મેળ ખરો એકેયમાં? મહારાજ કે મહારાજ એટલા ખડખડાટ હસી પડ્યા, રૂમાલ મુખ આડો રાખીને મહારાજ હસ્યા, પેટ પકડ્યું. અરે સુરા ખાચર, આવી ઢંગ ધડા વગરની કાંઈ સાખી હોય, કાંઈ આમાં મેળ આવે છે? સુરા ખાચર કે મહારાજ, સારી સાખીઓ આવડતી હશે એ સારી સાખીઓ બોલશે, બાકી સુરાને જેવી આવડી એવું એવી ભીણો.
એમ બોલી અને સુરા ખાચરે મહારાજને ખૂબ હસાવ્યા. મહારાજના કામમાં હસાવવામાં, ઉદાસી ટાળવામાં, રાજી કરવામાં એના આ શબ્દો વપરાણા ને એટલે એની ઉત્તમ સાખી થઈ ગઈ. એક દિવસ મહારાજે સુરાખાચરને કીધું કે સુરાખાચર, કોઈક સારી વાત તમે કરો. અરે ભેણું મહારાજ, મને વાત કરતા તો ક્યાંથી આવડે? આ નિત્યાનંદ સ્વામી એ વાતો કરે, કથા કરે, શાસ્ત્રોના શ્લોક બોલી બોલીને. આ બ્રહ્માનંદ સ્વામી મોટા મોટા કીર્તનને છંદ બનાવીને તમારા ગુણ ગાય મહારાજ, મને બીજી કાંઈ વાત આવડે નહીં. એમ કહી અને સુરાખાચર કહે, મહારાજ હવે સૌથી સારી વાત હું કરું છું અને આ છેલ્લી વાત ધ્યાનથી તમે સાંભળજો બધા. સુરાખાચરે આમ સભા બેઠી હતી ને બધા સંતો ભક્તોની સામે જોઈ અને વાત કરી કે હું ને મારો ઠાકોર જગત બધું કાણું, ઠાકર બેઠો પારણે અને હું દોરી તાણું. આ આ સાખીમાં સુરાખાચરે તો કેવો ભાવ કહી દીધો કે હું ને મારો ઠાકોર, જગત બધું કાણું, ઠાકર બેઠો પારણે ને હું દોરી તાણું. આમ તો આવી સમજણ કેળવાય ને ત્યારે જ ભગવાનની ભક્તિ થાય. આ જગતમાં કોઈ આપણું નથી, આપણું કાંઈ નથી ને આપણું કોઈ નથી. એક ભગવાન આપણા છે, એનો સંબંધ રહે છે, બાકી કોઈના સંબંધ રહેતા પણ નથી. અને બધું નાશવંત માની અને આપણા આત્મારૂપ થઈ ભગવાનના દાસ બની અને એક ભગવાનને ધારીએ કરવાનું આ છે. સુરા ખાચરે આ સાખીમાં કહી દીધું કે હું ને મારો ઠાકોર જગત બધું કાણું, જગત આખું કાણું, કાણું એટલે આંધળું, ઠાકોર બેઠા પારણે અને હું દોરી તાણું. આમ બધાની સામે જોઈને કીધું, જુઓ આ Swaminarayan ભગવાન એ સર્વોપરી ભગવાન છે, અને એમ ન કહે એ ગૈધનો. આ જૂના સમયની વાણી અને એવી ભાષા ને ન સાંભળે એ પણ ગૈધનો. આ મારી વાત પૂરી થઈ ને મારો મારો દુખે છે માથો, હું તો આ ચાલ્યો કે હું હું તો આ એમ કરીને ત્યાં સુરા ખાચર હોડ તાણીને સૂઈ ગયા. આમ કરીને બધાને ખૂબ ખૂબ સુરા ખાચરે હસાવ્યા. વાલા ભક્તો, આ સુરા ખાચરે કલ્યાણની કેવી મોટી વાત કરી દીધી, કેવી ટૂંકમાં વાત કરી દીધી કે આ ભગવાન છે એ સર્વોપરી છે. આપણા પૂજ્ય મુગટ સ્વામી હતા, એ જુનાગઢ Gurukul ના મહંત હતા. સ્વામી એટલું ભણેલા નહોતા, પણ અમે નાના સંતો ભક્તો હોઈએ ત્યારે સ્વામી એવું કહેતા કે આ Swaminarayan ભગવાન જેવો કોઈ ભગવાન નથી અને આ Gurudev શાસ્ત્રીજી મહારાજ જેવો કોઈ ગુરુ નથી. એણે એના જીવમાં ભગવાન પ્રત્યેની ને ગુરુ પ્રત્યેની કેવી નિષ્ઠા હતી. આ સુરા ખાચરે ટૂંકમાં એ કહ્યું કે પોતાના ઈષ્ટદેવ છે, ઈષ્ટદેવ પ્રત્યેનો એવો એને સર્વોપરી ભાવ હોય પોતપોતાના ઈષ્ટદેવનો. ને સુરા ખાચર તો મહારાજને ઓળખી ગયા હતા કે આ Swaminarayan ભગવાન એ સર્વોપરી ભગવાન છે, અને એમ ન કહે એ સુરા ખાચરે કહી દીધું, મૂરખ એમની ભાષામાં કીધું. અને મારો દુખે છે માથો, એટલે પોતાની નિષ્ઠા અને બીજાને પણ એવા ભગવાન ઓળખાવવાની ભાવના એ સુરા ખાચરની નિષ્ઠા હતી. નિષ્કુળાનંદ સ્વામી વગેરે સંતોએ પણ મહારાજનો એવો મહિમા ગાયો છે કે હું ભગવાનને કેવા જાણું છું. એવા મોટા છો મહારાજ, જીવન જાણું છું, વળી આપે રાજાધિરાજ, જીવન જાણું છું, તમે કોટી બ્રહ્માંડાધીશ, જીવન જાણું છું, વળી સર્વે તણા છો ઈશ, જીવન જાણું છું.
આ હરિસ્મૃતિના જે ચિંતામણીઓ છે, જીવન જાણું છું, અચરજકારી છે, એમાં નિષ્કુળાનંદ સ્વામીએ મહારાજનો બહુ મોટો મહિમા ગાયો છે. નિત્યાનંદ સ્વામી જેવા વિદ્વાન સંતો એમણે મહારાજની ઓળખાણ કરાવી. બ્રહ્માનંદ સ્વામી જેવા સંતોએ મહારાજના છંદો, કીર્તનો બનાવીને મહારાજનો મહિમા ગાયો છે, એ મૂર્તિનું વર્ણન કર્યું છે. ગોપાળાનંદ સ્વામી જેવા યોગીરાજ, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જેવા યોગીઓ, એમણે આ મહારાજનો પુરુષોત્તમ નારાયણનો સર્વોપરી મહિમા કહ્યો છે. એટલે બ્રહ્મા સુરા ખાચર પણ એ મહારાજની એવી જ નિષ્ઠાવાળા હતા કે કોઈ શ્લોક ગાઈને કહે છે, કોઈ છંદો બોલીને કહે છે, કોઈ કાવ્યો બનાવીને ભગવાનનો મહિમા કહે છે. આખરે તો હું એ જ કહું છું કે આ આ Swaminarayan ભગવાન એ સર્વોપરી ભગવાન છે. એવી ટૂંકમાં વાત એ સુરાખાચરે કહી, એમની સાખીઓ બોલીને કહી. આ સુરાખાચરના હૃદયમાં ભગવાન Swaminarayan પ્રત્યેની નિષ્ઠા, નિશ્ચય, ભક્તિ હતી અને એ મહારાજના સખા હતા, એટલે મહારાજને હસાવીને નવી નવી વાત કરીને મહારાજને હળવા કરતા. પણ એના હાસ્યમાં, એનું હાસ્ય પણ નિર્ગુણ ભાવને પામેલું હતું અને એના હાસ્યમાં પણ આપણને મહારાજની નિષ્ઠાની દ્રઢતા થાય એવી એમની રમૂજ અને હાસ્ય હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.